નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે ઉછાળો અને હવે કપાસ રાખવો કે વેચી નાખવો, સાથે જ દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં રૂની આવકનો આજે પચાસ હજાર ગાંસડીની અંદર પહોંચી ગઈ છે અને ગુજરાતમાં પણ હવે મામૂલી આવક થાય છે અને આ સંજોગોમાં કપાસની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ જો આગળ ઉપર બજારમાં કપાસિયાની બજારમાં વધારે સુધારો તો કપાસના ભાવમાં પણ વધારે સુધારો થાય તેવી ધારણા છે. તો મિત્રો, રૂની બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને કપાસિયા ખોળના ભાવમાં આજે પચીસ રૂપિયાનો સુધારો પણ થયો છે અને કપાસિયાની વેચવાલી ઓછી હોવાથી તેના ભાવમાં આજે દસ રૂપિયા વધ્યા છે અને આ સંજોગોમાં રૂની બજારમાં આગળ ઉપર બજારો હજી પણ મજબૂત રહે તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠમાં એકનો આજે પચાસ રૂપિયા વધીને ચોપન હજાર સોથી ચોપન હજાર ચારસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ ત્રણસો ને પચાસ રૂપિયાનો સુધારો થતાં છત્રીસ હજાર બસોથી છત્રીસ હજાર પાંચસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ ચૌદસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જામ જોધપુર તેરસો એક્યાસીથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર તેરસો બાસઠથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પંચાવન રૂપિયા, રાજકોટ ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, અમરેલી આઠસોથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, મહુવા અગિયારસો સન્નુંથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા.